હાલ તેમની પત્ની રમીના દેવી ગર્ભવતી હતી જેથી તેની સિવિલમાં સારવાર ચાલી રહી હતી સવારે ચેકઅપ માટે સુરત સુરત સિવિલ સિવિલ હોસ્પિટલ હોસ્પિટલ આવવાનું હતું જેથી દેવી સાથે તેના પતિ અને પરિવાર બસમાં આવી રહ્યા હતા ત્યારબાદ નજીકમાં આવેલા સ્ટેન્ડ પર ઉતર્યા બાદ ત્યાંથી રિક્ષામાં બેસીને સિવિલ હોસ્પિટલની અંદર પ્રવેશ્યા હતા દરમિયાન સિવિલ પોલીસ ચોકીની પાસે પહોંચતા જ રમીના દેવીને પ્રસુતિનો દુખાવો પડ્યો હતો દુખાવો વધી જતા પતિએ રિક્ષા ચાલકને કહીને રિક્ષા ઉભી રાખી હતી ત્યારબાદ ક્ષણોમાં મહિલાએ બાળકને જન્મ આપ્યો હતો આ દરમિયાન ઘટના અંગેની જાણ થતા નર્સ અને સિવિલનો સ્ટાફ દોડી આવ્યો હતો ત્યારબાદ બાળક અને માતાને ટ્રોમા સેન્ટર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા હાલ માતા અને બાળક બંનેની હાલત તંદુરસ્ત છે અને વધુ સારવાર આપવામાં આવી રહી છે